કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલા 28 જેટલા નિર્દોષ પ્રવાસીઓને ન્યાય મળી રહે તે માટે દેશભરના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓમાં 3 જેટલા પ્રવાસીઓ ગુજરાતના હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં હિન્દુઓ દ્વારા આતંકીઓનું પૂતળું દહન કરવામાં આવ્યું અને પાકિસ્તાન હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા. અને આ તકે રાહુલ મહેશ્વરીએ કહ્યું હતું કે વડાપ્રધાન મોદી, તમે હિન્દુઓના વોટ પર ભારતમાં જીત મેળવો છો, તો માર્યા ગયેલા હિન્દુઓને ન્યાય અપાવો. આ સાથે જ તેઓએ કહ્યું કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે ઘરમાં ઘૂસીને મારો, તો બીજી વખત આવી પ્રવૃત્તિ કરતા પહેલા તેઓ વિચાર કરે. આમ સ્થાનિક લોકો વિરોધ પ્રદર્શન કરી માર્યા ગયેલા હિન્દુઓને ન્યાય અપાવવા સરકારને અપીલ કરી હતી.